રાજકોટમાં અચાનક રાતોરાત સરકારને કે તંત્રને કોઈક સ્વપ્ન આવ્યું અને બસો દસથી વધારે સીટોને એમને સંવેદનશીલ ઘોષિત કરી નાખી છે.
રાજકોટમાં એકાએક બસો દસ સંવેદનશીલ બૂથો વધારી દેવાતા ક્ષત્રિય સંકલન સમિતિએ ચૂંટણી ઓબ્ઝર્વરને આ અંગે રજૂઆત કરી ખુલાસો માંગ્યો.
રાજકોટમાં આવી બસો ને દસ સીટો ત્યારે તમે સંવેદનશીલ ઘોષિત કરો છો, તો અહીંયા શું કોઈ બોમ્બ બ્લાસ્ટ થવાના છે? શું અહીંયા કોઈ આતંકવાદીઓ ઘૂસી ગયા છે? શું આ પાકિસ્તાની બોર્ડર છે? કંઈ પણ તમને જે સૂજે, રાત્રે તમને સ્વપ્ન આવે ને સવારે તમે અમલ કરો છો. આ સરાસર છે તે જો થયું હોય તો સરકારની મીઠી નજર હેઠળ આ છે તે એક આખી જે આલમ છે, તંત્ર છે, બ્યુરોક્રેટ્સ છે, એનો મિસયુઝ થઈ રહ્યો છે.
સંવેદનશીલ બૂથો જાહેર કરાતા કાયદો વ્યવસ્થાની જાળવણી માટે આવા મતદાન મથકો ઉપર વિશેષ બંદોબસ્ત મુકાશે. ચૂંટણી પહેલા રાજકોટના ભાજપ ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાના વિવાદિત નિવેદનના કારણે ક્ષત્રિયો નારાજ ચાલી રહ્યા છે અને આંદોલન કરી રહ્યા છે, ત્યારે રાજકોટમાં જ સંવેદનશીલ બૂથ વધારી દેવાતા ક્ષત્રિય સંકલન સમિતિએ સવાલ કર્યા છે. Kulin Parekh, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.